તહેવાર નિમિત્તે મારી વાલી બહેનો માટે અમે નવી નવી ઓફર લઈને આવ્યા છે, જેમાં અમે 1000 રૂપિયાની હેવી પેન્ટ પેડ છે એ માત્ર 1500માં બે આપી દેશું, જેમાં સાઇઝ એમથી લઈને ટ્રિપલ રહેશે. ટ્યુનિક 300વાળા છે એ 500માં બે આપી દેશું, એમાં એમથી લઈને 6XL તમને સાઇઝ મળી જશે. કુર્તી તમને 1050ની છે એ 900માં ત્રણ મળી જશે, એમાંય સાઇઝ એમથી લઈને ટ્રિપલ એક્સેલ છે. 4-5 પણ અવેલેબલ. 600વાળી પ્લાઝા પેર માત્ર તમને 1100માં બે મળી જશે, સાથે રિયોનમાં પણ મળી જશે. એમથી લઈને 5XL size રહેશે. તહેવારો નજીક આવી રહ્યા છે અને બહેનો બધા કરતાં અલગ કંઈક પહેરવું હોય ને તો એકવાર કનિષ્કાની મુલાકાત લ્યો. અમે ખુદ જયપુર જઈએ છીએ અને તમારા માટે અલગ અલગ ને ફેન્સી વસ્તુ લઈને આવીએ છીએ કે તમે અલગ પહેરી શકો એના માટે. ટી શર્ટ ટ્યુનિક ઉપર પહેરવા માટે અત્યારે જે ખુલ્લા પ્લાઝા જોઈએ ને એ પણ અમારી પાસે ટ્રેન્સિલ કાપડમાં અવેલેબલ છે. એક્સેલથી લઈને 5XL સુધી સાઇઝ રહેશે, કલર પણ કોમન આવશે. તમારે વિડીયો કોલ દ્વારા મંગાવવો હોય કે વોટ્સએપથી મંગાવવો હોય, તમને ઘર બેઠા મળી જશે. તો એકવાર મુલાકાત લો, એક મુલાકાત તમારી કાયમી બની રહેશે.